હલો.
હા સાહેબ, જોવાઈ ગયા.
હા, જોવાઈ ગયું છે. એમાં એવું છે કે જે તમે જમીન લેવો છો એ જમીન તો સારી છે, પણ એમાં છે ને તમારી જમીન લેવામાં વચ્ચે બહુ લોકો આવે છે.
હમ. હમ. હા, કોણ આવે છે ખબર છે કે એમ?
એ ખબર નહીં પડી. એ મતલબ તમને લેવા નહીં દેતો, તમને તમારી ઉપર યા સામેવાળી પાર્ટીની ઉપર છે ને કાળા જાદુની કોઈ ચીજા છે એ કરીને છે ને એનો માઇન્ડ ડાયવર્ટ કરે છે, મતલબ માઇન્ડ ઘુમાવે છે એનો,
હમ. હમ. હા.
સમજ્યા? તો આપણે શું કરશું, એ કાલા જાદુ જે કર્યું છે ને એ ખતમ કરીને તમારા નામનો એક વશીકરણ કરીને
હા. હમ.
જેની એ જમીન છે ઓનો માઇન્ડ તમારી તરફ કરી દેવીશ.
હમ. પણ એમાં હા હા.
જેવી રીતના તમે એને કહેશો, સમજો, જેવી રીતના તમે એને કહેશો કે ભાઈ આ મેં જમીન લેવા માંગુ છું, મારા પાસે એટલા છે એટલા, એ તમને ના નહીં કહેશે, તમારે તમને જ આપશે.
હમ.
તમને જેવી રીતના કહેશો તમે એવી રીતના જ કરશે.
પણ એમાં એવું છે, 5 વીઘાના એને 15 લાખ રૂપિયા કીએ, બરોબર ને? આપણે 100 લાખમાં લેવી છે.
6 લાખમાં વાંધો નથી.
હા.
તમારા નામનો એની ઉપર છે ને વશીકરણ કરવું પડશે. તે 12થી 13 કલાકની અંદર આ કામ થઈ જશે.
હમ.
એમાં સામાનનો જે ખર્ચો છે એ તમારે ઉપાડવો પડશે.
હમ. એ તો કઈ વાંધો નથી, હાલો એટલો લાખ થતો આપણે સામાન, પણ એને 15 લાખ રૂપિયાની જમીન છે, આપણે 100 લાખમાં દઈ દઈએ એવું બની જાય?
હા, થઈ જશે.
એમ?
કાલ, હા, આપણે હમણાં કામ શરૂ કરશું ને રાત સુધી કમ્પ્લીટ કરી દઈશું.
હમ.
તે કાલ સવારે તમે જોઈ લેજો, એ તમને સામેથી ફોન કરીને કહેશે કે હા, આપણે મિટિંગ બેઠાવો ને આપણે એટલા નહીં, તમે કેટલા આપો છો, જેટલા તમે આપશો ને એટલામાં જ એ હા કહી દેશે, ના તમને કહેવાનો સવાલ જ નથી આવતો.
હમ. હમ. હા, વાહ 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 વાહ, તોય મજા આવે લ્યો.
હા, પણ એમાં 6,300 રૂપિયાનો ખર્ચો આવશે.
કેટલો?
6,300.
એ તો ભલે ને આવે, પણ આ 15 લાખની જમીન 6 લાખમાં દઈ દઈએ એવું ભાઈ મારે કરી દો યાર.
વાંધો બિલકુલ વાંધો નથી, તમે ટેન્શન મત લો.
બરોબર ને?
પણ
એક બીજી જમીન છે ને 10 વીઘા, સાંભળો, એક બીજી જમીન 10 વીઘા છે, એ 30 લાખ કીએ, બરોબર?
હમ. હમ.
અને એ આપણે 30 લાખ રૂપિયા કીએ, એ 10 વીઘા જમીન છે.
કેટલા કહે છે? તમે કેટલામાં લેવા માંગો છો?
હું 12 લાખમાં આવે મારે લઈ લેવી, હાલો. એ એમાં ભલે ખર્ચો વધારે આવે, એ ખર્ચો વધારે આવે ને આપણે તો એમાં કરવા તૈયાર છે, હાલો એ કરી દઈએ મને.
વાંધો હમ. હમણાં પહેલાં કેવું કરવું છે?
હા,
આ 6 લાખ વાળો કરવું છે કે 12 લાખ વાળો કરવું છે?
નહીં, ઓલો 30 લાખ રૂપિયા, 10 વીઘાના 30 લાખ રૂપિયા કહે છે, એ આપણે 10-12 લાખમાં આવે એવું કરી દઈએ, હાલો.
હમ. વાંધો નથી, કરી દઈશું.
બરોબર?
એમાં થોડું ખર્ચો થોડુંક વધારે લાગશે.
એમાં કેટલો લાગશે?
કોઈ 14,200 રૂપિયા.
હા, એ કેટલાક દી વાર લાગે આપણે?
દેઢ દિવસમાં કરી દઈશ.
દોઢ દિવસમાં થઈ જાય તો વેચાઈ જાય જમીન વાળે, તો વેચાઈ જાય ને દોઢ દિવસમાંથી જમીન.
હમ. હા, વાંધો નથી.
એમ નહીં, દોઢ દિવસમાં વેચાઈ જાય. તમે દોઢ દિવસનું કહો ને મને,
દોઢ દિવસમાં હું કામ કરીશ ને તમને સામેવાળી પાર્ટી તમને આવી ના કહેશે તમે કેટલામાં લેવા આપો છો, એની કિંમત 30 લાખ છે ને, તો એ તમને જેટલા કહેશો ને કે તમે કહેશો મારા પાસે 11 લાખ છે કે 12 લાખ છે, 13 લાખ છે, ડન થઈ જશે એની અંદર એમ.
હમ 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 હા, એ હકુભાઈની જમીન છે.
કોઈની બી જમીનો આપણે એમાં કોઈ વાંધો નથી.
એમ નહીં, હકુભાઈની જમીન છે, એ જમીન આપણે લઈ લેવી એની પાસે, સમજી ગયા?
હા,
જટી લેવી એમ સમજી લ્યો ને, એવું કરી દે મને.
વાંધો નથી, થઈ જશે.
બરોબર.
તો
એ 30 લાખ રૂપિયા કહે છે.
હમ
અટાણે એને હવે થોડીક મંદી આવી ગઈ છે એ હકુભાને,
હમ
તો હવે એ હલવાઈ ગયો હબાવનો. હવે મને 10-12 લાખમાં દઈ દે ને એ 10 વીઘા તો મારે લેવી છે.
હમ વાંધો નથી, તમને દિરાઈ દઈશું.
હા
તો એમાં હા, વાંધો નથી, તમને દિરાઈ દઈશું.
હા, તો એ હકુને કરાવી દો મને, બરોબર?
તો તમને કેવું કામ શરૂ કરવું છે, આ 6 લાખ વાળો કે આ 12 લાખ વાળો?
ના, એ હકુની જમીનનું જ કરવું છે આપણે, 12 વીઘા.
અપુની જમીનનો જ કરવું છે?
હા, હકુની જમીનનું જ કરવું છે.
અડધો અડધો કલાકમાં હું કામ શરૂ કરીશ. તમે પેમેન્ટ કેવી રીતના નાખી દેશો?
પેમેન્ટ તો મોબાઈલથી થઈ જાય, પણ હું તમને એમ કહું હકુ વેચી નાખે એમ છે, કારણ મૂંઝાઈ ગયો, બરોબર? એ એટલે વહેલું કરો જેટલું થાય એટલું. કાલ તો વેચી નાખશે એ.
કાલ વેચવાનો છે?
હા, કાલ તો વેચી નાખશે એટલે કહું છું તમને, હકુ અટાણે મૂંઝાઈ ગયો પડ્યો હબાવ.
વાંધો નથી, વાંધો નથી. આપણે છે ને 12 કલાકમાં કામ કરી દઈશું. આ
અરે સાહેબ, તો મોડું થઈ જાય, તો મોડું થઈ જાય સાહેબ મારે થોડુંક.
થોડોક 2-1 હજાર ખર્ચો વધારે થશે, કરી લેશો?
કેટલો?
2-1 હજાર રૂપિયા.
10,000?
દો દો બે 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 2,000 વધારે થશે.
2,000. હા, તો કેટલા થાય બધા છે?
15,200 રૂપિયા થાય.
પણ હવે એ તમારે એ એટલો બધો ખર્ચો કેમ આવે સાહેબ?
એની અંદર પાવરફુલ તરીકાથી તમને જલ્દી કામ જલ્દી જોતો છે ને કામ, તો પાવરફુલ તરીકાથી કરવું પડશે ને.
તમે શેના ભુવા છો માતાજીના? હાલો, એમ નહીં, તમે શેના ભુવા માતાજીના?
વાંધો નથી, તમે હા બોલો. હું એકચ્યુઅલીમાં પીર બાબાને માનતો હોઉં.
હા, પીર બાબા.
હા,
બીજું?
બીજું અમારે પીર જ સબ કુછ.
હે?
પીર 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 હી, જે પીર છે ને એમે પીરના જ માનતા હોય, બીજાને નહીં માનતા હોય.
હા હા, તે આ વિધિ ક્યાં થાય? આ તમે સ્મશાનમાં કરવી પડે કે?
હા, મારી વિધિ હું એટલે હમણાં પ્રેઝન્ટ ટાઈમમાં પંજાબમાં છું, પઠાનકોટ.
હમ
ત્યાં બેસીને બધું કામ કરું. મેં ગુજરાતમાં વાપી રહેલો છું 6 વર્ષ,
હમ
એટલે મને ગુજરાતી બોલતા આવડે છે.
હા ઠીક. એટલે અત્યારે તમે ક્યાં રહ્યો
હા,
અત્યારે? અત્યારે
અત્યારે હું પઠાનકોટ છું, પંજાબ પઠાનકોટ.
હા, અત્યારે રહેવાનું તમારું મૂળ વતન કયું?
મારો ટોટલ જ રાજસ્થાનમાં જ છે, પણ અમે રહેવાનું હમણાં બધું જ છે ને પઠાનકોટમાં જ છે.
હા, કઈ વાંધો નહીં, હાલો. એ તો કદાચ આવવું પડશે મારે. તમારું નામ હું કીધું ભાઈ? ભૂલી ગયો.
શું કહો?
તમારું નામ હું કીધું? ભૂલી ગયો.
રજાક ખાન.
રજત ખાન.
હા
હા, એટલે હું વાંધો નહીં, પણ હું શું કહું ખબર કે આ હકુની જે જમીન 10 વીઘા છે ને એ 30 લાખ રૂપિયાની જમીન છે, બરોબર?
હા હા,
એ અટાણે મુંજાઈ ગયો એટલે એ સસ્તામાં દઈ દે 10-12 લાખમાં મને, એવું કરી દો.
વાંધો નથી, એ થઈ જશે. અપુ નામ છે ને એનો?
હે
અપ્પુ, અપ્પુ નામ છે ને એનો? અપ્પુ.
હા, હકુને કદાચ મને ખબર નથી ને બાપ તો કોણ હોય,
હા.
પણ હકુ હોય ને ઓળખી અમે, બાપ કોણ હોય તો નક્કી નથી થતું કઈ.
ઓ ઓ આ અપ્પુનું આખું નામ શું છે?
હવે એના બાપને મને ખબર નથી ને બાપ કોણ છે એ, બરોબર?
ના, આખું ખાલી નામ બતાવો.
હા, એ હકુ તમે કઈ છે એને.
અકુ જ કહો છો ને?
હા, એને બાપ કોણ છે એ ખબર જ નથી કોઈને, બરોબર?
હમ હમ હમ.
હવે બાપ કોણ છે એ ખબર નથી, પણ હું શું કહું ખબર કે એ અટાણે મુંજાઈ ગયો એટલે એ આપણે છે ને બોલી ના શકવો જોઈએ હમો કે તમે દિયો લઈ લે એવું કરી દો.
હા. હમ.
હાલો.
મેં તમને શું કહું છું, મારી વાત સાંભળો. તમને શું કહું છું કે અકુનું માઇન્ડ એવી રીતના તમારા વશમાં કરી દઈશું કે એ તમને સામેથી જાતે આવીને તમને એવી રીતના કહેશે કે છે ને મને તમારી આ મારી જમીન છે ને તમને જ વેચવાની છે, તમે બોલો કેટલા પૈસા આપશો?
હમ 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 હમ
તમે કહેશો ને કે હું 12.5 લાખ રૂપિયા આપીશ, કે તમે કહેશો કે હું 13 લાખ રૂપિયા આપીશ, તો તમને આખું ના નહીં કહીશ.
હમ હમ
તમે આ કહીશ આપણો સોદો ડન છે.
પણ એની જમીન છે 30-35 લાખની, દઈ દે એટલામાં આપણે?
વાંધો નથી, એનો માઇન્ડ આખી તરીકેથી તમારા વશમાં કરી દઈશ.
હા,
એની ટેન્શન નહીં લેવાની તમારે, એ મારા પર છોડી દો. બોલો.
તો તો કોઈ વાંધો નહીં ભાઈ, મારે ઈ જ જોતો હતો. પણ હકુ
તો 15,200 રૂપિયાનો ખર્ચો આવશે ને 7 કલાકમાં કામ કરી દઈશ.
7 કલાકમાં.
હા, હમણાં 11:30 થયા છે, હું 12 વાગ્યા સુધી કામ કરી દઈશ તમારું. બોલો.
પણ હકુ મંડાય એવો નથી એમ નહીં, મને હકુનો વિશ્વાસ નથી, હકુ મંડાય એવો નથી એમ.
શરૂ 12 વાગે કામ શરૂ કરી દઈશ. આપણે મનાવશું ને, મારા પીર બાબા પર મને વિશ્વાસ છે ને.
હા, એટલે એ 10 લાખમાં દઈ દે એમ.
10 લાખમાં કે 12 લાખમાં, 13 લાખમાં, જેવી રીતના તમારે સોદો થશે ને.
હા, એ આપણી પાસે પૈસા હોય તો કહેવાનું હોય ને. હવે 10-12 લાખ રૂપિયા આપણી પાસે હોય, બરોબર?
હા.
હવે 30-35 લાખની જમીન છે, અત્યારે મુંજાઈ ગયો છે, ચારી વાહો ભીંવટ પડી ને તે હવે કે વેચી નાખવી છે એમ કહે છે, બરોબર?
હમ. વાંધો નથી, વાંધો નથી. આજે સાંજ સુધી છે ને, સાંજ સુધી આપણે 7 વાગ્યા સુધી, 7:30 વાગે તમને છે ને રિઝલ્ટ મળી જશે.
હમ
તમે જાતે કહેશો કે અપુ તમારી પાસે જાતે ચલાવીને આવશે.
પણ એના બાપનું નામ ખબર નથી કે મને કોણ એનો બાપ છે એ ખબર નથી.
અરે એમાં કઈ વાંધો નથી, બાપનું નામની કઈ જરૂરત નથી આપણાને.
એનું બાપનું નામ જડી જાય આપણે ગોતી તો?
ના, આપને જરૂરત નથી, અપુનું નામ છે ને ખાલી. અપુ છે ને.
એમને હા, હકુ એના બાપનું નામ ગોતવું જડી જાય એમ?
ના, એવી રીતના નહીં ગણી જાય.
ના જડે ને?
ના.
બસ તો સારું, નકર આપણે 1000 રૂપિયા વધુ ખર્ચો કરી નાખીને બાપ કોણ છે એ જાણી લઈએ એમ.
હલો.
એવી રીતના ન થાય, એવી રીતના ન થાય.
હા તો આ કરજો ને, હાલો હકીને જાઓ, હકુન જમીન વાળું કરી દો હાલો.
હા ચાલો કરી દઈશ. તો તમે પેમેન્ટ
બાપની તો મને ખબર નથી, કોઈને ખબર નથી કોણ બાપ છે એ.
કોઈને નથી ખબર તો આપણે શું કરવું છે એના બાપથી કંઈ મતલબ છે?
ના તો ખબર પડે નહીં, આમાં દસ્તાવેજમાં આપણે કાગળિયામાં શું લખાવે તો આપણે ખબર પડે ને કે બાપ એનો ઓરિજિનલ આ છે.
આ કાગળિયામાં એની પાસે કાગળિયા છે ને એની અંદર બધું જ નીકળી જશે.
પણ એનો ઓરિજિનલ બાપ તો જોવો જોઈએ ને કોણ છે એમ. એમ એટલે
મારી વાત સાંભળો, જેવી રીતે જે કાગળ જ્યારે આવશે ને, ફાલતુનો ખર્ચો ન કરો તમે.
હા
કાગળ આવશે ને ત્યારે તમે કામ કરી લેજો.
કઈ વાંધો નહીં, હાલો.
હા તો તમે પેમેન્ટ કેવી રીતના નાખશો?
હવે હું તમને એક વાત કરું
હમ
આખી. તમે ઓલા અમિતભાઈ ગોહિલ છે
હમ હમ
એના રૂપિયા તમે લીધા હતા 3000 રૂપિયા
હું લીધેલા?
તમે,
નહીં તો
તો એને તમે એમ કીધું હતું કે તમારી જમીન હું આરડીમાં વેચાવી દઉં, બરોબર? એ જમીન વેચાણી નથી, 2-6 મહિના થઈ ગયા, તો એને તમે ફોન ઉપાડતા નથી.
ના ના ના, આપણે લીધો જ નથી અમિતભાઈનો કામ જ.
ભાઈ મારી પાસે કોલ રેકોર્ડિંગ છે, એ હું કે તમને કોલ રેકોર્ડિંગ નાખું.
હું તમને શું કહું છું, તમને મારા નંબર ક્યાંથી મળ્યા?
એમ નહીં, તમે આવા થતિંગ કરો આવા. અરે એને મને આપ્યા ને તમારા નંબર મને થોડા મળે. એ કે મારી પાસે 3000 રૂપિયા લઈ ગયા એમ કહેતા મારી જમીન વેચાવી દઉં ને એ ભાઈ કે 3000 નાખી દ્યો. તમે એવું બધું તમે એવું બધા કરતા પાકિસ્તાન હાવ આપણે 20-25 હજારમાં આવે એવું કરી દો ને, હાલો ને પાકિસ્તાન વેચાતું લઈ લઈએ આપણે.
ના, આપણું એવું કામ નથી.
હે
ના, આપણે નથી કરતા એવું.
પણ એમને આ પાકિસ્તાન કોઈ કરો ને, હાલો ને મોદી દઈ દે 10 લાખ રૂપિયા, પાકિસ્તાન વેચાતું કરી દો, હાલો એને બોલતી બંધ કરી દો મને. હે હાલો કરો, હાલો હાલો.
ના.